Hi guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને? તો આજે છે ગણેશ ચતુર્થી, તો બધાને હેપી ગણેશ ચતુર્થી અને કોમેન્ટ બોક્સમાં લખી દેજો હેપી ગણેશ ચતુર્થી. ને જો એટલા દિવસથી વ્લોગ નતો ઉતાર્યો, કેમ કે મારી ભક્તિને મજા નથી, એટલે વ્લોગ બનાવ્યો જ નથી. એટલે આજે શૂટ કરવાનો ટાઈમ મળ્યો, કેમ કે આને આજે મજા છે, સારું છે. અને જો એ બે બાપ દીકરી મેગી ખાય છે. અને જો બે મેગી ખાઈશ. અને જો એના દાદા એના માટે બુલેટ પણ લઈ આવ્યા. જરી બુલેટ માટે બેઠી. આજે જો ગણેશ ચતુર્થી છે એટલે અમારે સામે જ ગણપતિ બાપાને બેહાડ્યા. કઈ અવાજ નથી આવતો, બતાવું તમને, જો બતાવું હમણાં. કઈ અવાજ જ નથી આવતો બાયણે. અને જો ભક્તિના દાદા એના હાટુ બુલેટ લઈ આવ્યા ને બુલેટમાંથી હેઠી જ નથી ઉતરતી. એની બુલેટ કેવી છે કોમેન્ટ બોક્સમાં કહેજો. કા ભક્તિ, બુલેટ કેવી છે? ભક્તિબેનને જો હમણાં કપડાં ચેન્જ કરી દઉં. બિચારીએ બે ત્રણ દિવસથી નાયું નથી અને તાવ, શરદી, ઉધરસ, એ બહુ જ રડતી હતી. હું એને ટાઈમ જ નતો મળતો, મારું કામ પણ નતું થતું, એની પાછળ પાછળ જ હતી. એટલે ત્રણ ચાર દિવસથી કેટલા સાતમ આઠમ પછી મેં શૂટ જ નથી કર્યું, તો આજે ટાઈમ મળી ગયો. એટલે જો હમણાં એને કપડાં ચેન્જ કરી દઉં. કેટલા દિવસથી બિચારીએ નાયું નહોતું. નવરાવી તો આજે નથી, ખાલી મોઢું ધોઈ ફ્રેશ કરી ફ્રેશ કરી અને જો એને હમણાં કપડાં મસ્ત પહેરાવી.
ગામમાં જો ભક્તો તૈયાર થાય છે, વૈશાલી તૈયાર થાય છે. જોવું છે બે. ઓય ભક્તો, કેટલી વાર છે તૈયાર થવામાં?
કેટલા દિવસથી મારી દીકરીને મજા નથી. બધા ભગવાનને પ્રાર્થના કરો, માતાજીને, ગણપતિ બાપાને પ્રાર્થના કરો, મારી દીકરીને સારું થઈ જાય.
ભક્તિને પાંચ દિવસ થયા.
જોકે થઈ જ ગયું છે. હવે મારી દીકરીને તાવ ન આવે, શરદી ન આવે. હા, આમે બધા નાના છોકરાને વાયરસ છે તાવના ને એના એના ભાઈને મજા નથી, એને બિચારાને દાખલ કર્યો હતો, તો એને હવે સારું છે, એને ઘરે લઈ આવ્યા. ભક્તિને પણ મજા નથી, એને હવે દવા ચાલુ છે. એટલે જો અમારા હમણાં જો આમ બિચારી કેટલા દિવસથી ઘરમાં ઘરમાં હતી, એટલે આમાં જો અને આટો મારવા લઈ જાય, ટોપી પહેરાવી પડશે ને કાનમાં પછી હવા વહી જાય તો પાછી શરદી થઈ જાય. અમે જાશું હમણાં બજારમાં આટો મારવા, પછી તમને ત્યાં મળશું. કા ભક્તિ? ભક્તિ, દાદા તારા આટો લઈ આવ્યા? હે, બુલેટ? હા, પછી તું બુલેટ માંથી બેસી જાજે, તારો ફોટો પાડી દેશો હો પપ્પા. પાણીપુરી ખાવા હાલો.
ભલે બસ.
ભક્તિ, તાર પાણીપુરી ખાવી? હા, શરદી થઈ ગઈ. ભક્તિ, ગણપતિ બાપા મોરિયા એમ બોલ જલ્દી, ચોપાટીએ જવું હોય તો. આમ જો અરે ગણપતિ બાપા મોર્યા. ભાવિક ને ભક્તિ બે જાય છે ગણપતિ બાપાના દર્શન કરવા. હમ કરીએ દર્શન. ભક્તિ બોલતો ગણપતિ બાપા મોર્યા. ભક્તિબેન પાણીપુરી ખાય, પ્રસાદી લઈ આવ્યા, ખાઈ લ્યો પ્રસાદી, મારે ન ખવાય.
હા, નહીં મેં એમાં ખાધું. ખવાય, ખાવ પ્રસાદી ખવાય ને લાવાય નહીં. એ મમ્મી કરાવશે એટલે હાથમાં રાખ.
લાવો, હા જો ગણપતિ બાપાનો પ્રસાદ.
મમ્મી હમણાં ભૂકો કરે ને ખરાબ.
અમે ગણપતિ બાપા દર્શન કરી લીધા. અમે છે ગણપતિ બાપા છે, અમે મસ્ત ડેકોરેશન છે. હવે અમે જાય છે ઘરે. અમે સોફાના કવર લેવા ગયા હતા પણ ક્યાંય મેળ જ ન આવ્યો, એવો કલર જ નતો મળતો અમને સોફાનો. હવે ઓનલાઈન જોવું તો હે, બાકી ડિફરન્ટ કલર લેવો પડશે. અમે પહોંચી ગયા ઘરે. અને આ છે જો અમારી શેરીના ગણપતિ બાપા અને અમારું ઉપર મકાન છે.
હે,
જાઓ ને દર્શન કરી આવો ને, જાઓ કરી આવો,
ભલે જાવી હાલો. હા, તો પકડ.
જાઓ કરી આવો, જાઓ જાઓ, લાવો બધી આયરે જ જાય આપણે બે.
ભલે જાવી હાલે.
જાઓ. તો ભક્તિ ભાવિક બે અહીંયા પણ દર્શન કરવા જાય, અમારા ઘરની નીચે જ છે. આ તો અમે બજારમાં ગયા હતા ને ત્યાં દર્શન કર્યા હતા. અહીંયા ભક્તિ ભાવિક કરી લઈને અમારી બાજુમાં જ છે. તો
गणेश पूजा की।
પ્રસાદી લઈ લ્યો, પ્રસાદી આપે. કા પ્રસાદી નો લીધી? પ્રસાદી
બાકી લીધી કોણ ખાય? તું ખાય કેમ નથી?
શું છે એમાં?
બુંદી છે, મીઠી ખાય.
જરીક લઈ લેવાય ને શાસ્ત્ર પૂરતી, જરીક લઈ આવો. પ્રસાદી તો લેવી જોઈએ ને. ભક્તિ શરદી થઈ ગઈ ને એમાં નથી લેતા અમે. હમ શું છે પ્રસાદી એમાં બતાવો તો. હા, એમાં શું થઈ ગયું? આમાં કઈ સારું જ છે.
હાલ હાલે હાલો.
મીઠી ચોકલેટ હોય ને એટલે ના પાડેસ. એમાં ભક્તિની શરદી થઈ ગઈ ને એટલે ચોકલેટ હોય એટલે ભાવિ કે પ્રસાદી નથી લેવી. એમાં કઈ નથી, જમરૂખ જ છે ને. હા,
સાંભળ બંધુ.
સફરજન. તો ફાઇનલી અમે ગામમાંથી જો ઘરે આવી ગયા છે, ગણપતિ બાપાના દર્શન કરી આવ્યા, બજારમાં આટો મારી આવ્યા. અને આજે અમારી બહારની રોનક કેટલી મસ્ત રોનક છે. અહીં જો બધા રેડી થયા છે. અહીં જો ગણપતિ બાપા છે ને મસ્ત. આ બાજુ છે ને બધા બીજા દેશના છે ને એ લોકો બહુ ગણપતિ બાપાને બેહાડે. આપણા ગુજરાતી બેહાડે જ છે, પણ એ લોકોનું બહુ મહત્વ છે ગણપતિ બાપાનું. હા, બે જો ગામમાંથી આવીને બેસી ગયા. તમારે બેને હું ઇડલી સંભાર ખાવા ને? ઓકે, એમાં ઇડલી સંભાર હું જો બનાવી નાખું. અને જો આ સોફાના કવર લેવા ગયા પણ અમને કોઈ વાતે આવા કલર મળ્યા જ નહીં. હવે જોઈએ ઓનલાઈન, ઓનલાઈન જોઈએ મીશોમાં કે ફ્લિપકાર્ટમાં. જો એમાં નહીં મેળાવે તો પછી હવે ડિફરન્ટ કલર લેવો પડશે, કેમ કે કવર લેવા પડે એમ જ છે. ભાઈ ભક્તિબેન છે ને કંઈક ને કંઈક વસ્તુ સોફા પર બેઠી બેઠી ખાતી હોય એટલે કંઈક ને કંઈક બગાડી નાખે. કા ભક્તિ, કા ભાઈ, ઇડલી સંભાર ખાવા ને? હમ અહીંથી મને છે ને ઊભું થવાનું મન જ નથી થતું, કેમ કે બહારની રોનક જ એમ છે. આમ થાય કે દિવાળી કેમ આવી ગઈ હોય, નવરાત્રી દિવાળી. હું તો નવરાત્રીની જ રાહ જોઈને બેઠી. આ જો ભક્તિબેન બિચારીને શરદી થઈ ગઈ મારી દીકરીને. હા, જો મારે ઇડલી સંભાર બનાવવા, હમણાં હું ઇડલી સંભાર બનાવી નાખું. હા ભક્તુ બેબુ, ભક્તિ તારી બુલેટ લઈને બેહની. બુલેટ જો આવડી મોટી દાદાએ લઈ દીધી ને તો મોબાઈલ લઈને જ બેઠી જો. ચાલો તો સાડા આઠ વાગી ગયા અને હું હમણાં ઇડલી સંભારની તૈયારી કરી નાખું. અને જો હું છે ને દેવ માટે કપડાં લેવાના હતા અમારે, એટલે જો મસ્તીના ભાવિકની ચોઈસના કપડાં લઈ આવ્યા અમે. ક્યાં ગયા કપડાં? આયા ગયા. આ છે ને ભાવિકની ચોઈસના છે. કે કે હું દેવના કપડાં તો હું જ પસંદ કરીશ. જો તમને બતાવું છું કપડાં, એક નંબર કપડાં છે, મને બહુ ગમ્યા. આવો કલર છે ને એને ઘણા કલર અલગ અલગ છે, પણ આ જરીક એન્ટિક પીસ લીધું અમે, કે દેવને આવા કપડાં હજી સુધી કોઈ દીધા નથી. મેં કીધું એન્ટિક પીસ લઈએ કે જેવા એની પાસે ન હોય ને એવું પીસ લઈએ એટલે એ બિચારો પહેરી શકે મસ્તીનો. જો બતાવું તમને, એક નંબર કપડાં છે, એકદમ ફોરા છે, એવા મસ્ત છે. જો આ છે કપડાં દેવના, જો એટલે બધાય દેતા હોય મસ્ત મસ્ત કપડાં, પણ આ થોડોક એન્ટિક પીસ લાગ્યો અમને, એટલે આ અમે કપડાં લીધા અને દેવ માટે. અને બીજું સોફાના કવરનો કાંઈ મેળ ન આવ્યો. અને બીજું શું લઈ આવ્યા હતા?
કઠોળમાં નાખવાની ગોળી. હા, ચા બધા કઠોળમાં આપણે મટકા પડી જાય, કોઈને જીવડા ઝીણા ઝીણા પડી જાય, તો એની જો આ ગોળી આવે છે સ્પેશિયલ, કે તમે કઠોળ ભરો ને એમાં એક ગોળી મૂકી દેવાની, એટલે છે ને કોઈ જીવડા પડે નહીં કે મટકા પડે નહીં. એની ગોળી લઈ આવી. અને બીજું શું લઈ આવી? હા, શંકર બાબાની શંકર બાબાની એકસો આઠ નામની બુક લઈ આવી. કેમ કે ભક્તિ છે ને મારા સાસુએ આપી ને એ બુકનું ઓલું પત્તું ફાડી નાખ્યું, તો જો હું પાછી નવી બુક લઈ આવી. આ છે ને હું એકસો આઠ નામ સવારે છે ને ધૂપદેવા કરી, અને જો આ એના એકસો આઠ નામ આવે શિવ ભગવાનના, જો અષ્ટોત્તર નમાવલી એટલે એકસો આઠ નામ, એની બુક લીધી. અને સોફાના કવર માટે અમે છ વાગ્યાના સાડા પાંચ વાગ્યાના ફરતા હતા, તે સવા આઠ વાગે આવ્યા, પણ સોફાના કવરનો મેળ જ ન આવ્યો. અને ચાલો હવે હું ઇડલી સંભાર બનાવી લઉં. આ બેયને ઇડલી સંભાર ખાવાનું મન થયું. અમે બહારનું ખાવાનું બંધ કરી દીધું, ભક્તિને મજા નથી ત્યારથી. ક્યાં ભાવિક? હા, બહારનું ખાવાનું બંધ. હાલો તો હવે હું જમવાની તૈયારી કરી લઉં. અત્યારે હું બનાવું છું ઇડલી સંભાર. જો આમાં છે ને દાળ નાખી દીધી, તુરની દાળ. તો બતાવી દઉં તમને, અંદર તુરની દાળ છે, પછી ટમેટું, ડુંગળી, મરચાં, આદુ ખમણીને નાખી દીધું, અને આમાં હળદર અને મીઠું નાખી દેવાના. અને આમાં છે ને રવો, મોટી સૂજી ગઈ ને એ મોટી સૂજી લેવાની, એમાં થોડીક છાશ નાખી દીધી અને થોડુંક મીઠું અને બેકિંગ સોડા.
પેલું કરું.
હમણાં હું ઢોકરિયામાં બાફા મૂકી દે ઇડલી. આ જો બની ગયા ઇડલી સંભાર. આ ઇડલી ઢોકરિયામાં કરી, ઇડલીનું મશીન નથી, એ ઢોકરિયામાં કરી નાખી. ને આ છે સંભાર મસ્તીનો ગરમ ગરમ.
જો મને એને તું ટાણી તું કરે એવું ના પણ તું પાછી મારી વાતમાં આવે તો
અને આમાં વાટકી મૂકી હતી. આ જો સંભાર મસ્તીનો
પછી હું ખીચાય હો, ખીચાય.
ગરમ ગરમ સંભાર. અહીંયા ઇડલી કરી નાખી, આ બે થાળી ઉતારી.
ભક્તુ બેબી ફાઇનલી ઇડલી સંભાર ખાવા બેસી ગયો છે. હે ભક્તુ બેબુ, ઇડલી સંભાર ખાવા ને? આહ એ તો નાટક કરે જતો કરે. હાલ હું તમને બતાવી ભક્તુ ઇડલી સંભાર બતાવી આપણે. આ ફાઇનલી વૈશાલીના ઇડલી સંભાર બની ગયા છે અને સાઈડમાં ઢોકળાય બનાવ્યા છે નાના નાના, જો કટિંગ કરે છે એ. વાહ
એવું કંઈ જરૂરી નથી કે ઇડલીનું મશીન જોઈએ, એમને પણ થઈ જાય ઢોકરિયામાં. ખાલી સ્વાદ એક સરખો હોય, ખાલી આકારમાં ઇડલીનું મશીન લેવું જરૂરી નથી, ઢોકરિયામાં પણ થઈ જાય છે એ. એટલે તમે જોઈ શકો છો.
વાહ, ચલો ફાઇનલી હવે મારાથી રહેવાતું નથી, હું ખાઈ લઉં ભાઈ.